પાલમપુરથી પંદર કિલોમીટરના અંતરે મિનિ કાશ્મીર તરીકે ઉભરે આવેલું હર ગંગેશ્વરમાં મહેવુંનું મંદિર આવેલું છે જે ભક્તો દર્શન કરવા તેમજ કુદરતી નજારો જોવા માટે આવી રહ્યા છે અને કહેવાય છે કે શિવજીના દર્શન માત્રથી જ દુઃખ દૂર થતા હોય છે પાલનપુર નજીક હાસિદરા ગામ આવેલું છે જ્યાં હર ગંગેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે આ મંદિર પાંડવો દ્વારા સ્થાપિત કરાય હોવાનું મનાય છે તેથી આજુબાજુ તેમજ દૂર દૂર થી ભાવિક ભક્તો અહીં ભગવાન શ્રીજીના દર્શન કરવા માટે આવે છે આ મંદિર અરવલ્લીની ઘેરીમાળાઓમાં તેમ જ શિવલિંગ પણ પર્વતોની ગુફામાં આવેલું હોવાથી આ મંદિર દર્શન કરવા ભક્તો દૂર દૂર થી આવે છે અને કહેવાય છે કે ભક્તોની ભોળાનાથ મનોકામના પૂર્ણ કરે છે આ વખતે વરસાદ સારો થતાં મંદિરના ફરતે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે તેમજ તેની बाजूમાંથી નદી પસાર થતી હોવાથી ચેક ડેમ બનાવવામાં આવેલો છે આ ડેમ ઉપર થઈને પાણી પસાર થઈ રહ્યું છે જેનો નજારો અદભુત જોવા મળી રહ્યો છે આ દ્રશ્ય જોવા માટે લોકો દૂર દૂર થી આવે છે તેમજ કુદરતી નજારાનો આનંદ માણી રહ્યા છે ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર તરીકે પણ આ સ્થળ ઉભી આવેલું છે ગંગેશ્વર ભારત મહાદેવની છે આ સ્થળ ખૂબ જોવાલાયક છે ખૂબ રમણીય છે આ હર હર ગંગેશ્વર મહાદેવનો મહિમા પણ અપરંપાર છે ખૂબ પબ્લિક દર્શન કરવા દર્શનાર્થે આવે છે અને ખૂબ સારું જોવાલાયક સ્થળ છે અમને પણ અહીંયા એ દર્શન કરીને ખૂબ મજા આવી અમે ખૂબ એન્જોય કર્યો અમે અહીંયા વર્ષોથી આવીએ છીએ આજથી લગભગ સત અઠ્ઠાણું અઠ્ઠાણુંથી આવીએ છીએ અહીંયા પછી બહુ આનંદ આવે એવું જગ્યા છે નદી બી સારી છે અહીંયા આવવા માટે બહુ સારી એવી જગ્યા છે દર્શન કરવા માટે આવવા જેવું છે હર હર ગંગે અહીંયા પાલનપુરથી અંદાજીત પંદર કિલોમીટર દૂર હાથેદ્રાના હાથેદ્રા મંદિર છે અને આજુબાજુ ચારે બાજુ પર્વત આવેલા છે પર્વતો વચ્ચેથી જે પાણીનો ધોધ આવે છે એ ધોધ એકદમ આહલાદક છે અહીંયા એક ઊંચો પર્વત છે ત્યાં ચડવાની પણ મજા આવે છે અને એક અહીંયા આવવાથી એક એવી અનુભૂતિ થાય છે કે ખરેખર કુદરતના સાનિધ્યની અંદર આવેલા છે બહુ સુંદર વાતાવરણ છે અને સરસ રમણીય વાતાવરણ છે ખરેખર લોકોએ અહીંયા રવિવારની રજાના દિવસે ફરવા આવવું જોઈએ બોલીએ શ્રી હરગંગેશ્વર મહાદેવ કી જય હરગંગેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન પાંડવો દ્વારા સ્થાપિત અને બહુ ધાર્મિક સ્થળ છે અને પર્યટક સ્થળ છે એનો ખૂબ જ વિકાસ પણ સરસ થયો છે અહીંયા અવરનવર અહીંયા યજ્ઞ કાર્યક્રમ બહુ સારા થયા છે કથાઓ થઈ છે ડિસેમ્બર મહિનામાં પણ અહીંયા શિવ મહાપુરાણકથાને અમારા ગુરુ મહારાજ પૂજ્ય હરદિપ્રી બાપજીનો સરસ ભંડારોનો આયોજન તો સરસ સફળ કાર્યક્રમ થયો અહીંયા અમે આદિવાસી ક્ષેત્રમાં રહીએ છીએ અને આ ક્ષેત્ર ક્રિશ્ચિયન મિશનરી દ્વારા આદિવાસીઓને ધર્માંતરણ કરે છે એના માટેનો અમે અથક પ્રયાસ કરીએ આ લોકોને આપણે ધર્મમાં હિન્દુ ધર્મ બન્યા રહે એના માટે પણ અમે પ્રયાસ કરીએ છીએ સાથે સાથે દસ તારીખે ગુરુવારના દિવસે ગુરુપૂર્ણિમા મહોત્સવ છે જે આપણે ભારત ભૂમિમાં સંપૂર્ણ ધર્મક્ષેત્રોમાં મનાવવામાં આવે છે અહીંયા પણ શ્રી હરગંગેશ્વર મહાદેવ મંદિરે અને અમારા ગુરુ મહારાજના સ્થાન જસપુરિયા મહાદેવ મંદિરમાં સરસ દસન દસ તારીખને દિવસે ગુરુપૂર્ણિમા મહોત્સવ મનાવવામાં આવશે સમગ્ર પંથક અને જિલ્લા ઉત્તર ગુજરાતને સમગ્ર ધાર્મિક લોકોને આહવાન કરવામાં આવે છે ગુરુપૂર્ણિમા મહોત્સવમાં પંદરે દિવસ પછી શ્રાવણ મેણો પણ પ્રારંભ થાય છે અહીંયા અમે દર વર્ષે સવા લાખ બિલ્લીનું અનુષ્ઠાન કરીએ છીએ અને દૂર દરાજના ભક્તજનો સંતો અહીંયા આવીને ચતુર્માસ એટલે શ્રાવણ મેણો કરે છે ભગવાન શિવની પૂજા થાય છે બિલીપત્રનો ચડાવવામાં આવે છે સાથે સાથે મહાભિષેક થાય છે મહાઆરતી થાય છે અને શિવપ્રણ મહાપ્રવણની કથા દરરોજ સવારના સાડા આઠથી દસ વાગ્યા સુધી ચાલતી હોય છે રાત્રે ભજન કીર્તનનો કાર્યક્રમ ધુનનો કાર્યક્રમ શ્રાવણ મેણો એક સરસ અહીંયા અનુષ્ઠાનપૂર્વક અહીંયા ઉજવવામાં આવે છે તો સમગ્ર ધાર્મિક પબ્લિકને આહવાન કરવામાં આવે છે કે વધુમાં વધુ ઐતિહાસિક મંદિરનો પ્રાચીન મંદિરનો લાભ લેવા માટે અહીંયા હરગંગેશ્વર મહાદેવ પધારશો અહીંયાનો જે હાલ વાતાવરણ વરસાદ ભગવાનની કૃપાથી અહીંયા સરસ વરસાદ થઈ ગયો બે ત્રણ વરસાદ બહુ સારા થયા નિરંતર અહીંયા નદી આપણે ડેમ ઉપર ચાલે છે અને પહાડી ઉપર ચડીએ તો અહીંયા વિહિંગમ દ્રશ્ય જે દેખાય છે જે અરબુદા પર્વતમાળા છે એનો વિહંગમ દ્રશ્ય દેખવા જેવો છે અને હાલને સમયમાં હું કહી શકું કે ઉત્તર ગુજરાતનો મિની કાશ્મીર તરીકે અહીંયા દેખાતું હોય છે નિરંતર નદી ચાલે છે ઝરણાઓ ચાલે છે વનરાઈ ખીલી છે અને ચારે બાજુ પહાડોની જે શોભા છે હારમાળ છે એ બહુ સરસ આનંદનો આનંદક એક અનુભવ કરે આપે છે તો આ દ્રશ્ય પણ આપણે નિહાળવા જેવો છે હરગંગેશ્વરમાં